આ માટીમાંથી શું નીકળ્યું? અલાદીનનો ચિરાગ. આને ઘસવાથી આમાંથી જીન નીકળશે અને હું જે માંગીશ તે મને આપી દેશે. માટીમાંથી તને શું મળ્યું? કંઈ નથી, કંઈ નથી. તમે કામ કરો, હું હમણાં આવું છું. અહીંયા બેસીને હું આને ઘસીશ, આમાંથી જીન નીકળશે. તું કહેતો હતો ને કે મને કંઈ નથી મળ્યું. મને આ ચિરાગ મળ્યો છે એટલા માટે હું અહીંયા આવતો રહ્યો. અહીંયા લોકોની અવર જવર છે, આપણે એકાંતમાં જતા રહીએ. હવે આને ઘસ. બોલો મેરે આકા, મેં હાજીર હું. જીન નીકળ્યો. તમારે જે માગવું હોય તે માગો, હું તમારી બધી ઈચ્છા પૂરી કરીશ. ચિરાગ મને મળ્યો હતો એટલા માટે બધું હું જ માગીશ, આ લોકોને નહીં. આ લોકો તો પાછળથી આવ્યા હતા. બધી મહેનત મારી છે, અમને પણ આપો. હું પણ સાથે હતો, મને પણ આપો. નિયમ પ્રમાણે તમારી ત્રણેયની એક એક ઈચ્છા પૂરી કરીશ. પહેલા મારી ઈચ્છા પૂરી કરો. ચિરાગ મને મળ્યો હતો, પહેલા મને. તું સૌથી નાનો છો, પહેલા તું માગી લે. મને મોટી ગાડી અને ખૂબ પૈસા આપો. જો હુકમ મેરે આકા, આબરા કા ડાબરા. એ લો તમારી ગાડી ઓર પૈસા. મારે જે જોઈતું હતું એ જાણે માગી લીધું. હા તો તું પણ માગ. મારી ઈચ્છા એવી છે કે આના પાસેથી બધું લઈ અને ગધેડો આપી દો. દોસ્તને દિયા દગા, ઇસકો મિલે ગધા. બોલ, હવે તારે જે જોઈતું હોય તે માગી લે. તમે બંને તો કંગાળ થઈ ગયા. હવે જો હું શું માગું છું. હવે તારી જે ઈચ્છા હોય તે કે, હું પૂરી કરી દઉં. મારે પૈસા બનાવવાનું મશીન જોઈએ છે, મશીન આપી દો. આબરા કા ડાબરા, એ લે. આ તો કટોરો છે. કટોરો લઈને ભીખ માંગ, કટોરામાં બહુ બધા પૈસા બનશે.